નમસ્કાર દોસ્તો, આ વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને ખબર પડશે કે શું થયું. મારી કાળી બિલાડીને જોવા માટે ખૂબ જ ઉતાવળ કરતો હતો. એક દિવસ તો ઘરે કોઈ ન હતું તો મેં તેને કાળી બિલાડી બતાવી દીધી હતી. બિલાડીને જોઈને તે તેને રંબાડવા લાગ્યો હતો અને બિલાડીને લાલ કરી દીધી હતી. બિલાડી ખૂબ જ નખરાળી હતી અને તે કોઈને પોતાની પાસે આવવા દેતી નહોતી. અને મિત્રો, એક દિવસ તો હું રૂમની અંદર કપડાં બદલાવી રહી હતી ત્યારે અચાનક મારો દેવર વિવેક પૂછ્યા વગર રૂમમાં આવી ગયો હતો અને તેની નજર બિલાડી ઉપર પડી ગઈ હતી. આવી હાલતમાં હું તેને જોઈને હું પણ શરમાઈ ગઈ હતી અને વિચારવા લાગી હતી કે લગભગ તેણે બિલાડી નથી જોઈ, પરંતુ આ મારી ભૂલ હતી. 2-4 દિવસ ગયા એટલે વિવેક મારી પાસે આવ્યો હતો અને મને પછી કહેવા લાગ્યો હતો, ભાભી, મારે તમારી બિલાડી જોવી છે, મને તમારી બિલાડી ખૂબ જ પસંદ આવી ગઈ છે. અને તેની માંગણી સાંભળીને હું હેરાન થઈ ગઈ હતી. મને લાગ્યું હતું કે તે હજી નાનો એવો છોકરો છે, થોડા દિવસ પછી હું બધું જ ભૂલી જશે એ, પરંતુ એ કોઈ પણ વિચાર્યા વગર મારી પાસે માંગણી બિલાડીની કરી રહ્યો હતો અને મેં આજ સુધી બધું જ છુપાવીને રાખ્યું હતું એટલે હું તેની માંગણીથી પરેશાન થવા લાગી હતી અને મને રોજ કહેવા લાગ્યો હતો. આથી મને ગુસ્સો પણ આવતો હતો, પણ હું તેને કંઈ કહી શકતી નહોતી. અને ત્યાર પછી તો તેણે એક જ જીદ પકડી હતી કે ભાભી, મને બિલાડી દેખાડો, અને હવે તે પણ નજીકથી. હું વિચારતી હતી કે તેણે મારી છુપાવેલી બિલાડી ક્યારે જોઈ લીધી હશે. મેં તેને પડદામાં છુપાવેલી રાખી હતી, છતાં પણ વિવેકની નજર તેની ઉપર કેમ પડી ગઈ હશે અને મને તે સમજમાં ન આવી રહ્યું હતું. અને હું એ પણ વિચારી રહી હતી કે હવે હું વિવેકથી પીછો કેવી રીતે છોડાવું. તમને કંઈ ખબર હોય તો તમે કમેન્ટ કરીને મને જણાવો. હું હંમેશા તેને બહાનું બનાવીને ના પાડી દેતી હતી, પરંતુ તે મને હવે ધમકી આપવા લાગ્યો હતો. જો મેં તેને વાત ન માની તો તે મારી વાત બધાને જણાવી દેશે. હું વિચારમાં પડી ગઈ હતી. મને એક આઈડિયા આવ્યો કે હું ઘરમાં તેની સામે જ ન આવું અને મારી આ કોશિશ 90% કામયાબ પણ થઈ ગઈ હતી. પરંતુ એક દિવસ વિવેકને મને એકાંતમાં કહેવાનો મોકો મળી ગયો હતો. અમારા ગામડે એક સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ હતો. બધા જ લોકો જવાની તૈયારી કરવા લાગ્યા હતા, પરંતુ મને જવાનો વિચાર ન હતો. હું એવું વિચારતી હતી કે બધા લોકો લગ્નમાં જતા રહેશે ત્યારે હું મારા ઘરે જ જતી રહીશ, કારણ કે મારું ઘર પણ આ શહેરમાં બાજુમાં જ હતું અને આમ પણ મારા દેવર વિવેકથી મને છુટકારો મળશે, એટલા માટે હું ઘરે રોકાઈ ગઈ હતી. પરંતુ ઘરે રોકાવાનું મારું માટે મુસીબત સાબિત થઈ ગયું હતું અને મને ઘરે એકલી જોઈને વિવેક પણ લગ્નમાં ના ગયો. ઘરના બધા જ લોકો લગ્નમાં જતા રહ્યા હતા એટલે તે મારી સામે આવ્યો અને મને કહેવા લાગ્યો હતો કે ભાભી, આજે તમારે મારી વાત માનવી જ પડશે. ઘરે કોઈ જ ન હતું. હું ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી અને વિવેક ખૂબ જ ચાલાક હતો અને હું સમજી પણ નહોતી શકતી કે એ એટલો બધો મોટો થઈ ગયો હશે અને મને પરેશાન કરવા લાગ્યો હતો કે મને લાગ્યું કે હું તેને ગુસ્સો કરીશ અને તો તે શાંતિથી રહેશે, પરંતુ મારી વાત બરાબર ન હતી. તેણે મારી કમજોરી જાણી લીધી હતી. તે ચૂપચાપ પોતાના રૂમમાં જતો રહ્યો, પરંતુ તેણે બિલાડી જોવાની જીદ ના છોડી. તેને ગયા પછી મેં ઘરનું કામ કરવાનું ચાલુ કર્યું. તે સાંજના 7 વાગ્યે પોતાના રૂમમાંથી બહાર નીકળ્યો હતો. હું વિચારી રહી હતી કે તે જેવો બહાર આવશે એટલે હું મારા પોતપોતાના રૂમમાં જતી રહીશ અને પરંતુ તે જલ્દી બહાર આવી ગયો અને મેં જ્યારે તેને પૂછ્યું હતું તો તેણે મને કહ્યું હતું કે એનું વાંચવામાં મન નહોતું લાગતું એટલે તે બહાર આવી ગયો છે.
અને તેનો જવાબ સાંભળીને હું બિલકુલ ચૂપ થઈ ગઈ હતી. હું જાણતી હતી કે તેનું દિલ વાંચવામાં કેમ નહોતું લાગતું અને તેના મનમાં શું ચાલી રહ્યું હતું. તેના મનમાં બિલાડીના વિચાર આવી રહ્યા હતા અને હું વિચારવા લાગી હતી કે થોડા દિવસ માટે હું મારા ભાઈના ઘરે જતી રહું, કારણ કે રોજ રોજ બિલાડીની મુસીબત મારો પીછો છોડે અને મારા હમણાં જ નવા નવા લગ્ન થયા હતા, એટલે મને ડર પણ લાગી રહ્યો હતો કે બધા લોકો મારી નવી નવી વાતો કરશે. અને મેં શાંતિથી સાંજનું ભોજન કર્યું હતું
અને વિવેકને પણ ભોજન આપ્યું હતું. અને ત્યાર પછી હું વિચારવા લાગી હતી કે હવે હું મારા રૂમમાં જઈને આરામથી સૂઈ જાઉં, પરંતુ વિવેકે જમવાનું એક તરફ મૂકી દીધું અને પછી બોલ્યો, ભાભી જમવાનું પછી, પહેલાં મને કાળી બિલાડી જોવી છે. જો તમે મને અત્યારે નહીં દેખાડો તો હું તમે સૂઈ જશો ત્યાર પછી હું છુપાઈને મારી જાતે જ જોઈ લઈશ. હું તેની વાત સાંભળીને દંગ રહી ગઈ હતી અને તે જીદ ઉપર ઉતરી ગયો હતો. અને હવે તો તે જાણતો હતો કે આજે ઘરે હું એકલી છું, તે મારી સાથે કંઈ પણ કરી શકતો હતો. એટલે મિત્રો, મારા હોશ ઉડી ગયા હતા. મેં ખૂબ જ મુશ્કેલીથી મારા દિલને મજબૂત કર્યું હતું અને તેની સાથે મેં ઊંચા અવાજમાં કહ્યું કે તને શરમ આવવી જોઈએ, પોતાની ભાભી સાથે આ રીતે વાત કરાય? જો હવે પછી તે મારી સાથે કંઈ પણ આલતુ ફાલતુ વાત કરી છે અને મને એકલી સમજીને ધમકાવવાની કોશિશ કરી છે તો હું આ વાત તારા મોટા ભાઈને જણાવી દઈશ. મિત્રો, ત્યાર પછી મારી વાત સાંભળીને તે ચોંકી ગયો હતો. મેં તેને કહ્યું, બિલાડી જોવાનો તારો શોખ રોજ રોજ વધતો જાય છે, પરંતુ આ શોખ સારો નથી. તેણે મારી વાતનો જવાબ આપ્યો નહીં અને તે શાંતિથી બેઠો હતો. પછી તો તેણે મને કહ્યું હતું, ઠીક છે, હું તને બિલાડી દેખાડીશ, પરંતુ તારે મારી સાથે કન્ફર્મ કરવું પડશે કે તું વારંવાર બિલાડી જોવાની જીદ નહીં કરે અને પછી આ વાત ભૂલી જઈશ. તારે બિલાડી જોવી જ હોય તો તું આજે જોઈ લે. તેણે મને વચન આપ્યું હતું કે તે વારંવાર જીદ પણ નહીં કરે અને કોઈને કહેશે પણ નહીં. મેં તેને બિલાડી બતાવી. તે એક જ નજરે બિલાડીને જોતો જ રહ્યો હતો, પરંતુ એ વારંવાર બિલાડી જોવાની જીદ કરવા લાગ્યો હતો. બીજે દિવસે ફરી તે મને કહેવા લાગ્યો હતો કે મારે આજે બિલાડી જોવી છે. મારા દિલની અંદર ડર હતો. મેં તેને કહ્યું કે બિલાડી જોવી હોય તો રસોડામાં આવ. મેં રસોડામાં જઈને તેને બિલાડી દેખાડી હતી અને કહ્યું હતું કે જલ્દી જલ્દી બિલાડી જોઈ લે અને પછી જતો રહે, પરંતુ તેણે દરવાજો બંધ કરી દીધો હતો. મેં તેને રોકવાની કોશિશ કરી, પરંતુ તેણે મારી વાત ન માની. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો અને તેણે મારા ડરનો ફાયદો ઉપાડ્યો. તેણે મને કહ્યું કે બિલાડી ખૂબ જ પ્યારી છે અને તેણે દૂધ પાવાની જીદ કરી હતી. મારું નામ વનિતા છે. મારે બે ભાઈ હતા અને હું એક બહેન હતી
અને મારો રંગ થોડોક ગોરો હતો, પરંતુ હું જોવામાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. અને નાનપણની અંદર જ મેં ખરાબ હાલત જોયા છે. 17 વર્ષની ઉંમરમાં મારા લગ્ન વિશાલ સાથે થઈ ગયા હતા અને મને દહેજમાં એક જ વસ્તુ મળી હતી, એ હતી મારી રૂપાળી બિલાડી, જેને મેં બધાથી જ છુપાવીને રાખી હતી. પરંતુ મારી જિંદગીનો આ રાજ મારે અને મારા દેવર વચ્ચે હતું. તેણે મને વચન આપ્યું હતું કે તે આ વાત કોઈને નહીં કહે અને મને હંમેશા ડર લાગી રહ્યો હતો કે જો આ વાત બહાર આવી ગઈ તો મારી જિંદગી બરબાદ થઈ જશે, કારણ કે હું બધા લોકોની નજરથી તેને કેવી રીતે છુપાવીશ. રસોડાની અંદર તે આગળ વધવા લાગ્યો અને મારી બિલાડીને જોવા લાગ્યો હતો અને તે નાના છોકરાની જેમ ખુશ થઈ ગયો હતો. મને અહેસાસ થયો હતો કે અંદરથી આજે આ નાનો છોકરો છે, પણ તેનું કદ મોટું થઈ ગયું છે.
અને તેણે પોતાના ખીચામાંથી ફોન કાઢ્યો. તેની આ હરકત જોઈને હું સમજી ગઈ હતી કે તે શું કરવા માંગે છે. મેં તેને રોકવાની ઘણી બધી કોશિશ કરી હતી, પરંતુ તેણે મજબૂરીપૂર્વક મારી બિલાડી ઉપર પોતાનો કેમેરો સેટ કરી દીધો હતો અને ફટાફટ એક પછી એક ફોટો શૂટ કરવા લાગ્યો હતો. તેણે એટલા બધા ફોટા લીધા હતા કે મારી બિલાડી બેહાલ થઈ ગઈ અને હું ત્યાં જ બેસીને રોવા લાગી હતી. 2 દિવસ પછી જ્યારે લગ્નમાંથી બધા લોકો ઘરે આવ્યા હતા તો મેં તેને મારા પતિને બધી જ સાચી વાત જણાવી દીધી અને બિલાડીની વાત પણ જણાવી દીધી હતી. જ્યારે મારો જન્મ થયો હતો ત્યારે હું ખૂબ જ બીમાર રહેતી હતી. 15 વર્ષ સુધી મારા ઘરના લોકોએ બધા જ મારો બધી જ રીતે ઈલાજ કરાવ્યો હતો, પરંતુ કોઈ ફાયદો થયો નહીં. પછી એક દિવસ મારી મા મને એક તાંત્રિક બાબા પાસે લઈ ગઈ. બાબા એક અજીબ માણસ હતો. તેણે મારી માટે તમારી બીમારીનો એક એવો ઈલાજ બનાવ્યો હતો કે બધા હેરાન થઈ ગયા. તેણે કહ્યું, તમારે થોડી વાતનો ખ્યાલ રાખવો પડશે, નહીંતર તમારી છોકરી ફરીવાર બીમાર થઈ જશે. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો યાર. ત્યાર પછી મારી માએ તે બાબાની બધી જ વાત માની લીધી અને એક બિલાડી સાથે રાખવાનું શરૂ કર્યું. ઘણા જ લોકોએ આ બધું જ અજીબ લાગતું હતું, એટલા માટે મારા ઘરે તે બિલાડીને હંમેશા છુપાવીને રાખતા હતા. અને હું પણ આ વાતનું હંમેશા ધ્યાન રાખતી હતી કે બિલાડી મારી સાથે જ રહે. અને જ્યારે મારા લગ્ન થાય ત્યારે બાબાએ કહ્યું હતું કે બિલાડીને પણ પોતાની સાથે તારા સાસરિયામાં લઈ જજે અને એવું નહીં કરવામાં આવે તો તું ફરીવાર બીમાર પડી જઈશ અને તારું લગ્ન જીવન પણ સુખી નહીં થાય. એટલા માટે મિત્રો, હું બિલાડીના બચ્ચાને હું મારી સાથે જ રાખું છું અને છુપાવીને સાસરિયામાં લાવી હતી અને મેં તેને ઘરમાં રાખ્યું અને કોઈને જાણ પણ થવા નથી દીધી અને હું તેને છુપાવીને ખાવાનું આપતી હતી. પરંતુ એક દિવસ મારા દેવરે તે બિલાડી બચ્ચાને જોઈ લીધું અને તેણે તે બિલાડીના બચ્ચાને રમાડવાની જીદ કરવા લાગ્યા હતો. મેં મારા પતિને બધી જ વાત જણાવી દીધી હતી અને બનાવી દીધી પછી અને રડવા લાગી. અને મારા પતિ સમજદાર અને ભણેલા વ્યક્તિ હતા. તે શાંતિથી મારી વાત સાંભળી અને મને પછી કહ્યું હતું, જિંદગી અને મોત બધું જ ઉપરવાળાના હાથમાં છે. કોઈપણ માસૂમ જાનવરને આ રીતે કેદ કરવું એ સારું ન કહેવાય. આપણે આપણી બીમારીનો ઈલાજ કરાવવો જોઈએ, કોઈ જાનવરને કેદ ન કરવું જોઈએ. આજે માણસ આવું કરે છે, પરંતુ આ ફક્ત અંધવિશ્વાસ છે. આપણે હંમેશા ઈશ્વર ઉપર ભરોસો રાખવો જોઈએ. કોઈપણ માસૂમ જાનવર કે પછી પક્ષીને નુકસાન ન પહોંચાડવું જોઈએ. મિત્રો, તમારું શું કહેવું તમે કમેન્ટ કરીને કહેજો અને મારી જગ્યા ઉપર હોત તો તમે પણ કહેજો શું કરત કોમેન્ટ કરીને. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા યાર. તમે વિડીયો જોશો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરો યાર, મને પણ મજા આવે. અને કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. વિડીયો જોવો, આનંદ માણો. કાલે ફરી મળશું. ઓકે.
સપોર્ટ કરો મિત્રો, કાલે ફરી મળશું, ત્યાં સુધી આવજો.